માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા બ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. દક્ષુભાઈ ઉઠી ગયા. તો જો સવાર સવારમાં દક્ષુભાઈ અમારે ઉઠી ગયા છે. Good morning, good morning. તો હવે હવે તાર પપ્પાને ઉઠાડવાના છે ને? હાલો, ઉઠાડો ઉઠાડો. દક્ષુભાઈ જો ઉઠાડવા આવ્યા એન પપ્પાને.
કાંઈ ઉઠાડવા આવી.
હમ કાંઈ એમ ઉઠાડવા આવે દક્ષુભાઈ. હાલો હાલો, ઉઠી જાઓ, સાડા હાથ થઈ ગયા. જો પાણી આવી ગયું છે આપણે, તો આ ડ્રમ ભરાવા મૂકી દીધું છે. અને દક્ષુભાઈ જો આ બેઠા છે આ નળી પકડીને, પડી જાય એનું ધ્યાન રાખે છે કા દક્ષુભાઈ? તો ટાંકી હજી થોડીક ભરાની છે, બીજી ભરવાની બાકી છે. દક્ષુભાઈ ભરે છે. જો તો દક્ષુભાઈ અમારે બેહી ગયા છે આંખું બંધ કરીને. કેમ દક્ષુભાઈ આંખું બંધ કરશો? દક્ષુભાઈ દાઢીએ વાગી ગયું છે, પડ્યા છે તે. કા અહીંયા તો ઊભો થતો. જો જો આ વાગ્યું છે દક્ષુભાઈને. તો ધીમે હલતો હોય તો ભાઈ.
એ લાગ્યું નથી.
તો
કંકુ છે.
કંકુ નથી, વાગી ગયું છે.
કંકુ છે એવું.
જોઈ.
કંકુ છે.
શું લાગી? હા, કંકુ છે હો. તો દક્ષુભાઈ પાછું એમ ન કહેવાય વાગ્યું છે, નકર રોવે. એટલે ખોટું ખોટું કહી દીધું કંકુ છે હો દક્ષુભાઈ. દક્ષુભાઈને તૈયાર કરી દીધા છે મસ્તીના નવડાવીને. એટલે દક્ષુભાઈને જવાનું છે હવે સ્કૂલે. તો જો સ્કૂલ બેગ એનું ટીંગાય છે. તો શું લેતું જવાનું છે દક્ષુ? બીજું?
ભાગ.
ભાગ ને પેન. તો દક્ષુને કાયમ પેન તો લેવાનું જ. ખાઈ જતો નથી ને દક્ષુ? ન ખવાય હો, જમ્સ થાય પેટમાં. હમ
ખૂબ દાદા.
તો એટલે પેન લેવાનું દક્ષુભાઈને અને ભાગ લેવાનો. દક્ષુભાઈને જો આ સાયકલ તૂટી ગઈ છે તો એ મૂકી દીધી છે. હાવ નાનો હતો ને તો લીધી હતી. કા દક્ષુ? દક્ષુ શું ખાશો? ગોલો. તો દક્ષુભાઈ જો અમારે ગોલો મીંડા ખાવા, કેવો મસ્ત. દક્ષુભાઈ આટલું લઈ આવ્યા છીએ આપણે.
કેવો છે ભાઈ?
મસ્તીનો.
મસ્તીનો. અરે વાહ. તો આપણે એટલા કપડાં હકેલવાના છે એ હકેલી લઈ અને દક્ષુભાઈ વહી ગયા છે રમવા. એટલા કપડાં આપણે હકેલવાના છે તો આપણે કાંઈ દક્ષુભાઈ આવે એ પેલા હકેલી લઈ. લઈ આવ્યો?
મમ્મી, ઓલા બાએ ઓલું દીધું છે રંગ કલર
હા, શું દીધું છે? જોવા દે તો. હમ કલરનું શું કરવાનું છે?
વોરિંગ કરવાની.
હોળીના કલર તોટ તો નહીં હો, ઢોળા હે.
એને તો લાવી.
તો દક્ષુભાઈ જો મારા પાછા રમવા જાય છે. ટાટા. દક્ષુભાઈ જો મારી ગુલ્ફી ખાતા જાય, કુરકુરિયા ખાતા જાય. દક્ષુભાઈને બહુ મજા આવે કા? અરે વાહ, બે બે વસ્તુ એક હારે હાલે. તો સાંજનો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં આપણે રોટલી છે, છાશ છે, કેરી સુધારી છે અને જો મસ્ત ચણાનું આપણે શાક બનાવી નાખ્યું છે. તો આજે જમવામાં બસ એટલું જ છે. દક્ષુભાઈને જો કયું ની ભૂખ લાગી છે તે વાગે બેઠા છે. જો વાંચતો
કેમ બેઠો છે તે?
મમ્મી, વાપસ કર ક્યાં?
હમ પિચકારી, એને પપ્પા પિચકારી લઈ આવ્યા છે ને એમાં ને એમાં જીવ છે એનો કે ક્યાં ગઈ પિચકારી, ક્યાં ગઈ, બસ બધાને પાણી ઉડાડતો.
અત્યારે નહીં, હજી કાલે. હો, અત્યારે ખાઈ લેવાનું સાનમનું.
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. અને અમારો વિડીયો તમને સારો લાગતો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.